કરો,
શું છે?
સબસ્ક્રાઈબ શું છે કે મેં
સબસ્ક્રાઇબ. હે, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ,
એમની હરખું બોલો.
સબસ્ક્રાઇબ,
બધા સરપ્રાઈઝ કરજો, સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ,
એને ના આવડતું.
સબસ્ક્રાઇબ.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ.
હવે ઓલા ઓલા વીડી ને સાનું નીવડી તમે ઈ બીજા ઓલા મૂકેલ હઈ. હે, ઓલો મોનો કોટો પી દઈ
ઈ તો ઇન્સ્ટામાં
તે આમે મૂક દેવાય હાલે.
એવું ન હાલે ને.
હું બધા
કાલ કેવો વિડીયો બનાવ્યો બોલે આમ કે પૈસા કઈ મને મરી જાય.
સરપ્રાઈઝ કરો, સરપ્રાઈઝ કરો બધા, સરપ્રાઈઝ.
આઈ જાય બેન બતાડો તો વિડીયો.
ગમે લાઈવમાં હોય સરપ્રાઈઝ કરો બધા, સરપ્રાઈઝ કરો.
હા, મને બોલતા નહીં આવડતું.
બોલતા ને સરપ્રાઈઝ કરો.
સબસ્ક્રાઇબ કરવા એટલે ઓકે કમેન્ટ કરી તો ઈ શું છે?
ચા પીવો ચાલો ને સરપ્રાઈઝ કરો બધા.
સબસ્ક્રાઈબ કરો.
આઈ કરો બે વિડીયો
ઈ નો આવે.
સરપ્રાઈઝ કરો, સરપ્રાઈઝ કરો બધા.
તમારો કહો,
હાલો
કોઈ નહીં આવે.
બીજા ને કે તમારો કહો,
આવી ગયો.
એક
ઈ તો ઓલો પણ
હમ તમે ખોટું આવી ગયો.
ખોટું
સરપ્રાઈઝ કરો આપણે બધા. હાલો
ખોટું હોય છે.
સરપ્રાઈઝ કરો આને, ગલુડિયાને સરપ્રાઈઝ કરો, સરપ્રાઈઝ કરો
ગલુડિયા ગલુડિયા માટે એક્સરસાઇઝ થઈ જાય.
હાલો આગળ કેટલા જણા તો આવે તો કેવું
આને, સરપ્રાઈઝ કરો, સરપ્રાઈઝ કરો.
આવ્યું કોઈ જોવા કે નહીં? કે કે નહીં આવ્યું?
ભાણો કઈ નહીં ઓલો છે શું
એ રીતે આવી એની કોમેન્ટ.
આવ્યું કોઈ?
એક
કોઈ જોવા આવ્યું?
એક જણ છે
એક છે. હે, કૂતરું જોવા આવ્યું.
ઓલો કેમ હાલે?
બોલો તો, કૂતરું જોવા આવ્યું એમ કહો તો એને એને કહો તો કૂતરું જોવા આવ્યું,
આને આને ભાઈ છે ખોટું.
કૂતરું જોવા આવ્યું એમ.
એ હોય.
સરપ્રાઈઝ કરો, સરપ્રાઈઝ કરો. હાલો હાલ આપણે બોલતા રહીએ ભાઈ. સરપ્રાઈઝ કરો, સબસ્ક્રાઈબ કરો.
એમને કૂતરું જોવા આવ્યું. કેટલા એટલે પેલા કોણ છે? કોમેન્ટ કરો તો. આ જોવે એ કોમેન્ટ કરો. ખેડૂત પુત્ર ગુડ નાઇટ.
એટલે આને આને કરી લે એટલે બે ક્યાં
બીજું કોણ છે? બીજું કોણ છે? કોમેન્ટ કરો તો.
કોણ તમે નામ બતાવો તો.
તમારો અવાજ પાડીને જ બધા વ્યા. આ તો એમ જ કે
બીજું કોણ છે? એક લાખ આપી. કોણ છે બીજું? કોમેન્ટ કરો.
એમ બોલે.
નહીં કોમેન્ટ કરે કે એટલે કે આવો કૂતરું જોવાય.
આવડતું એ કે આ તો કોકના નડિયો મેં લઈ અને ગળે બોલે પહેલી વાર.
Welcome welcome મિત્રો, આપણા ગલુડિયા ફેમિલીમાં welcome છે તમારું. કોમેન્ટ કરો કેવું લાગે અમારા ગલુડિયું.
હાલ એટલે ચાર જણા આવ્યા લાગે.
હા,
કોમેન્ટ કરો બધા,
અને સરપ્રાઈઝ કરો, સરપ્રાઈઝ કરો ગલુડિયા માટે, સરપ્રાઈઝ કરો. બોલતા આવડી ગયું. સબસ્ક્રાઈબ કરો કે સરપ્રાઈઝ કરો? હાલો જો હુવા મળ્યું છે તમે બધા જો.
લાઈક કરો. સવારે તમારે ઘરે આ કૂતરું હશે.
તમે લાખ
પાર્સલ કરીને ફ્રી હોમ ડિલિવરી, પાર્સલ કરીને ફ્રી હોમ ડિલિવરી હો ભાઈ, ફ્રી હોમ.
તમે લાખ કરશો તો સવારે તમારે ઘરે કૂતરું જોવા મળશે.
આમ જો જય મા મને બહુ જ ગમે છે. વાહ એક ભાઈ thank you ભાઈ.
આ કોણ છે?
કોણ?
જય માખોડ.
જય મા ખોડલ.
હા, મને મને કોણ?
ઓલા અમારા પટેલ છે ઈ, ઓલા
આગો અગિયાર જણા છો.
ગુગા પટેલ છે.
હા, અગિયાર જણા આવી ગયા.
આપડા પાસે જે કોઈને cash on delivery, free on delivery એમ કે
એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં. એને કે જ્યાં લાઈક કરશે એને ઘરે સવારે કૂતરું જોવા મળશે.
દીપિકામાં મોટા જોવા મળશે તમને એમ કે કે આજથી કે બીજું તો ઠીક.
આજથી કાળિયું શ્યામ ટુ શ્યામ.
આ રોટલા નીર દે
એટલે એમને ફ્રી હોમ ડિલિવરી આપવી પડે ને.
હા,
રોટલા નીર તો પાવે એમ કહો.
બહુ સારું છે હો કે
બહુ સારું છે એમ તે લખેલા.
ના લખે.
રોટલો બોટલો નીર દે એમ તો કહો, સવારમાં આપવું આવે તો દર્શન દેવા એમ કહેવાય.
હા બાર
કેટલા જણા આવ્યા? કોમેન્ટ તો કરો એલા ભાઈ, જે કોઈ જોતા હોય કોમેન્ટ કરો.
લાઈક કરો, કોમેન્ટ કરો, સરપ્રાઈઝ કરો, સરપ્રાઈઝ કરો.
કેવું કેવું લાગ્યું અમારું કૂતરું? બહુ સારું છે એમ કે ખેડૂત કૂતરો એ તો આ જ છે.
સબસ્ક્રાઇબ કરવાનું કોણ?
હા
સબસ્ક્રાઇબ કરવાનું કોણ?
એમ કીધું તો તારી જેવું લાગ્યું યાર.
બધા સરપ્રાઈઝ કરો, સરપ્રાઈઝ કરો. આજ હાલો કૂતરા માટે એક સરપ્રાઈઝ.
સબસ્ક્રાઇબ કરો અને લાઈક આપો.
આજ આપણે પાંચ સરપ્રાઈઝ કરવાની બોલી છે. હાલ પાંચ સરપ્રાઈઝ કરવાની ત્યાં આપણે લાઈવ બંધ કરવાનું થતું નહીં.
સબસ્ક્રાઇબ કરતો હોય તો સત્તર જણા જોવે કો.
સુપર. કોણ છે? સોહન? સોહન કે નહીં? બીજું કોક છે પટેલ.
Chandrakant Patel.
Chandrakant Patel super super ભાઈ, સબસ્ક્રાઇબ કરી જાલો આપણને.
હમ
Thank you, thank you.
Thank you, તમારો આભાર. સરપ્રાઈઝ આપો, સરપ્રાઈઝ આપો હાલ આપણને. દસ સરપ્રાઈઝની જરૂર છે ખાસ.
લાઈક આપતા જજો, લાઈક આપતા જજો ભાઈ. જોવો તમે,
જો તમારે એનું ફેસ ઓન રિલીઝ થાય છે ભાઈ, એનું ફેસ રિલીઝ થાય પણ ભાઈ જો
એને મેકઅપ કરવાનું છે ને સવારે મોકલવાનું છે, તમે લાઈક આપો.
cash on free on delivery હો ભાઈ.
વૈયા ગયા બધા સોદરા.
એને પાર્સલ કરીને સુરત જવાનું.
સવારે તમને જોવા મળી જાય ભાઈ તમારી ઘરે. સરપ્રાઈઝ કરો બધા, સરપ્રાઈઝ કરો એમાં.
બહુ બહુ વાળીને ધ્યાન રાખે છે જોવો.
ચોવીસ કલાક ઓનલાઈન હો ભાઈ.
કોઈને ગડવા ન દે તમ તારે.
એટલે ભાઈ હવે તો રોટલા નીરવા આવવા મળ્યા.
હાલો એના ભાઈ વાળો કરવાનો ટાઈમ થઈ ગયો, પણ ખાવું નહીં ને હોમ મરેલા હતા. શું વાત છે ઘરે? એટલે ભાઈ ઘરે વેલા ભાઈ, ભાઈ તારી પર તમારું કામ હશે અહીંયા. હાલે હાલે આમ તો તું તું એ જ બધા એ જ હા જો પણ હાલો અહીંયા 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 યાર એક એક તમારો રોટલો આરામ થઈ ગયો.
કૂતરું જોવા આવ્યા બધા, એમને કૂતરું જોવા આવ્યા બધા.
હાલે હાલે
એને ખબર પડી ગઈ હારા મારે શેકડી કરે.
હા હા
હાલા
આઈ ભાગો ને હવે.
અલે ઉભા રહો ને, આવી આને આવી આપણે દસ સબસ્ક્રાઇબ ને છેલ્લા સરપ્રાઈઝ કરો બધા. હાલો હાલે બસ મેટ ખાવા.
તો ભોજન કરે છે,
હવે વા વા
એક આંટી ડોકાય, એક આંટી ડોકાય.
ભોજન કરે છે એમ કહો, ભોજન કરે એમ કહો,
વાવ કરો, વાવ કરવા બેઠા છે ભાઈ. આને ડિસ્ટર્બ બહુ ન કરતા, બધા સરપ્રાઈઝ કરી જાવ બોલ્યા વગરના.
ભૂરું દેખાય, ભૂરું.
ભોજન કરે છે.
આમ જો ભૂરું આવે છે, ભૂરું. આ બોલ.
એ વાવ કરવા બેઠા એવા બહુ બોલવાનું નહીં, બરોબર?
એ ના રાહે ના જઈ જાઓ, ભૂરું આવ્યું એમ કહેતો, ભૂરું આવ્યું.
સરપ્રાઈઝ આપી દો, સરપ્રાઈઝ. એના ભાઈ બંધ એક આવવા માંગે છે પણ અમે ના પડી, વાળું કરી લેવા જાવ પછી આવો. અત્યારે મેં માઇન્ડ લામ્યું છે ભાઈ. એ એ ભાઈ
આવજો આવજો ભાઈ બંને આવજો.
અહીં કરો, હાલો વાળું કરો બધા. હાલો હાલો તમને બીજા દર્શન કરાવો. હાલો આપણું ફેમસ કૂતરો.
અલા
હાલો
અલા આ ખાવાનું દેખાતું નહીં.
હાલો ભાઈ સરપ્રાઈઝ કરવા.
આ એનો ભાઈ બનશે એમ તો કહો, આ એનો ભાઈ બનશે એમ કહો.
આ આનો ભાઈબંધ છે, આ એનો ખાસ મિત્ર, પણ વાળું કરવા બોલાવતા નહીં, બરોબર? સાફ આપો ભાઈ. જય માં ખોડલ ભાઈ. શું કરો છો ભાઈ?
જો જો ના પાડે.
આપણે એ ભાઈ તું આગળ ખાઈ લેવા દે નહીં કે મને હક નહીં લેવા જતી.
ચાર જણા હે.
નવો જવો નહીં કે તમે ભાઈ સરપ્રાઈઝ કરો એમ કે તમે સાંભળતા નહીં.
જો જો ભડક.
હવે તો તમે બધું ખાવ ખાવ નાખજો.
કોરો રોટલો નહીં ભાવે ભાઈ, એને કોરો જ ભાવે. અને તમને પલાળેલો ખવડાવવાની જરૂર છે.
તમને તો એમ ક્યાં થાય બધું.
જય માં ખોડલ.
ધરતી પુત્ર નું તો કહો કઈક,
અમારે ઓલા ઓલા પટેલ છે પતરા.
અમારું તો કઈક કો સબસ્ક્રાઇબ કરવાનું, અમારું નામ બોલે કઈક કો એમાં આવ્યું છે.
હે ભાઈ ધરતીપુત્ર વાડી ઈ ચેનલ ના ઓનર આવ્યા છે ભાઈ આપણી ચેનલમાં. એને એને એક વાર સરપ્રાઈઝ આપી દેતો ને એટલે એ ઘર ભેગા થઈ જાય, કારણ કે એને સરપ્રાઈઝ ની બહુ જરૂર છે.
લાઈક કરો, શેર કરો એમ તો કહો.
જય માં ખોડલ છે ને એ ધરતીપુત્ર વાળી વાળાને એક સરપ્રાઈઝ આપી દો તો.
ઓલો જય ખોડલ કોણ છે? ઈ કે કેમ એમ કે, ઈ કેમ એમ કે, ઈ કેમ એમ કે, હું જરૂર છે.
એ અમાર પટેલ છે હતરાવાળા. જરૂર તો અત્યારે ખાસે ખાસે પૈસાની બધી જરૂર છે, પણ આ વાળું કે લે ભાઈબંધ તો ઓલો આવવા માંગે છે પણ આવે નહીં. અને લેન્ટ વહી ગઈ, બીજું કઈ વાંધો નહીં. ધરતીપુત્ર વાડી વાળાની એડ છે ભાઈ, બધાય સરપ્રાઈઝ કરજો બે ચેનલને. અમારે તમારા સપોર્ટની બહુ જરૂર છે ભાઈ.
પૈસા પૈસા નથી એમ કે ઓલા તમારે પટેલ
પૈસા પૈસા કરવામાં પૈસા પૈસા ખૂટી ગયા.
જય ખોડલ માં ઈવડું
જય માં ખોડલભાઈ, પૈસા ખૂટી ગયા. હાવે હાવ
પૈસા નથી એમ કે.
પૈસા હોય તો ત્યાં થોડા
ગુજરાત વિડીયો બનાવી
કૂતરાના વિડીયો બનાવી, અમારા પોતાના ન બનાવી. જો તમે રમવું જોઈને જ ખાયો. જય માં ખોડલના ઓનર. તો સરપ્રાઈઝ કેટલે પૂગી છે? કોઈ કરી કે કરી જ નહીં? ધરતી પુત્ર વાડી વાળા મોજે મોજમાં છે ભાઈ. એને એક બે સરપ્રાઈઝ આપી જાઓ આપણી વતીથી, એટલે ફૂલ ફોર્મમાં આવી જાય. પૈસા હે તો માલ હે, એસા જવાબ કિયા હે ઉન્હોને. ખેડૂત પુત્ર હા મોજ હા. સરપ્રાઈઝ આપી દો ભાઈ, સરપ્રાઈઝ આપી દો.
લાઈક આપો ભાઈ. હાલો મેં આપી ચાર ચાર લાખ થી એક લાખ મેં આપી.
Thank you ભાઈ, આભાર તમારો.
ગાડી હારી. ખાલી ગાડી રાખવાની, પાણી કાઢી નાખવાનું.
અમારી ફેમિલી વિખાવા મળી છે ભાઈ. તમારા સપોર્ટની જરૂર છે, પણ તમે સબસ્ક્રાઈબ આપી દો કે
નહીં બનાવે છે ગાડી.
એમ તમે દોઢ ટાંગ સીધે મૂકી નહીં પા દો. હવે હું આવી જેવું લાગે છે.
ગાડી સારી.
ને ખાટલો પાથરી ગયો, ખાટલો કે
એને ખાટલો પાથરી ગયો હવે.
ખાટલે પોહાય નહીં. હવે ભાઈ થોડાક રિસર્ચમાં ગયેલા છે.
હવે
હવે આપણું ફેસ ઓન કરી નાખીએ.
કોણ આવ્યું?
એટલે મહિના દવા આપી.
Welcome બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં છો?
કાળિયાનો ટાંગો કોકે ભાંગી નાખ્યો એમ કે કાળિયાનો ટાંગો કોકે ભાંગી નાખ્યો.
જય માં ખોડલભાઈ. ભાંગી તો નાખ્યો છે, પણ હવે ઈ હારો થાય લેવાની ક્યારે?
મેં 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 ને ભાંગ્યો કે
એ કેટલી તારીખ છે? કેટલી તારીખ છે?
એમને કીધું એટલે કોકે ભાંગી નાખ્યો એટલે તમે એને ભાંગી નાખ્યો ને એમ કેવા માંગતા હોય.
એ ભાઈ, અમે તો નથી ભાંગ્યો પણ હવે
ઓય, કેટલી તારીખ છે આજે?
આજ
હા,
ત્રણ તારે.
ત્રણ
ત્રણ છે એમ તો કીધું.
તો એક ટાંગો ભાંગી નાખ્યો.
સાત તારીખ છે મહિનો.
બોલો બોલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો?
જાય પાછું જાય બીજે બીજું.
કોઈ પણ મિત્રોને સવાલ હોય તો કોમેન્ટ
અંદર તમે જાઓ એટલે બે દવા.
કોમેન્ટ કરો,
કરો અને એક એક સબસ્ક્રાઇબ કરતા જજો. નવા મિત્રો આવ્યો હોય
એટલે અંદર તમે જાઓ કે નહીં,
લાઈક આપતા જજો,
એટલે અંદર બે
લાઈક આપતા જાજો, સબસ્ક્રાઇબ
લાઈક આપતા જજો ભાઈ.
બે વોર્ડ.
કરતા જાજો.
ઈ આ તે આ ત્રણ ત્રણ તો થઈ એટલે આપણે બે થઈ, બે બીજા જોવે છે. ઘણા ભાઈ નું ન કઈ બતાવતા હોય તો પછી બે બીજા જોવે છે,
બાબા સીતારામ એટલે બે
એક આપડે પટેલ છે, એક ઓલો ભાણો,
એક બીજો કોક છે.
બે પાંચ
હાણો નહીં તો આ છે.
એવો ઓલો ઓલો ભણે છે.
આ તો એ ત્રણ બતાવતા ને તમારું.
હા, એ ખેડૂત પુત્ર બે બે છે.
હમ
એટલે હું તો બુધવારે તો અહીં હોય જાઉં છું આમ.
રોજ રાત્રે કેટલા વાગે લાઈવ થાવ? બોલો ભાઈ.
રોજ રાતે ડેલી સર્વિસ આપણે
ઓલા ઓલા બુધવારે
નક્કી ન હોય,
નવ થી દસ ના અગિયાર ના ગાળામાં બે કલાકની અંદર ગમે ત્યારે લાઈવ થઈ શકીએ છીએ.
ઓનલી ફોર
અને જેવો ટાઈમ ઉપર આધાર હોય ભાઈ,
ખાવાનું મોડો થયું તો થોડાક મોડા હોય
ખાવાનું રોટલાની ભૂખ ન લાગી હોય
તો થોડાક.
તો થોડાક વહેલા મોડું થાય, બાકી નવ થી દસ ની અગિયાર ના ગાળામાં તો તમને એક વાર તો મોઢું બતાવી જ એમ.
ઘણા એમ કે તમારે કે અહીં ન નીકળે એમ કે તમારે ગામડે
આપણું
નીકળી જાય આપણા ગામમાં જ નીકળી જાય,
માર્કેટમાં આવી એમ આંટા મારવા
આપણા ગામમાં જ નીકળી જાય.
દરરોજ લાઈવ જોવા મળશે ભાઈ.
એટલે ગામ પછી
કૂતરાની તો કોશિશ કરશું તમારા માટે ભાઈ, દરરોજ લાઈવ જોવા મળશે કે કૂતરા.
હા, કૂતરાની તો રોજ મળશે એમ કે
હા, એક એકસો ને દસ ટકા ભાઈ, કૂતરાની ડેલી સર્વિસ તમે આપણી માટે. અને ઈ વ્યાજ તો નવા નવા લાવશે.
તમારે જોતો હોય તો લઈ જાવ ને.
તમારે જોતું હોય ને તો free on cash on delivery હો ભાઈ,
પાછું અહીંયા હાલે, અહીંયા હાલે પાછું.
ફ્રી ફ્રી. એક કૂતરાની કિંમત ખાલી પાંચસો રૂપિયા.
હા, પાંચસો તો કેવી પડે.
હાવ પછી આપણે દસ ના કિલો આપીએ કે તો પછી કોઈ આપણો ભાવ ન પૂછે.
ત્યાં તે નીકળી જાય ને તો નીકળો કે હાથ
નીતા ભાભી એમ કહેતા તમારે એકની છોકરી લઈને એમ કહેતા ખાતા નંબર.
એમ નો હાલે, સમય એક જ હાલે.
એવું તો
સમયનો કોઈ
સમય એક જ હોવો જોઈએ એમ કે.
એવું કઈ નહીં.
માપ ન હોય ભાઈ. એમાં એમ છે
કાંઈ
આધાર કાર્ડ
કે
નહીં, ખાતા નંબર ને એવું કાંઈ ને માંગતા.
આધાર કાર્ડ જોવે, આધાર કાર્ડ જોવે, બીજું કઈ નહીં જોતું.
ખાતા નંબર કાંઈ નહીં.
નવ થી દસ ના ગાળાનું કીધું તો છે ભાઈ તમને, પાકો ટાઈમ ન હોય આપણી પાસે.
એમને કઈ ખાતર ને બતર ને કઈ નહીં, એમ નખાય.
હા, એટલે આધાર કાર્ડ તો છે મારા, આનું જ છે આધાર કાર્ડ.
અહીં મમતા કાર્ડ મોટું છે, છોકરી છે.
આપણી ચેનલની એડ આપવા માટે તમારે પણ જયમાં ખોડલવાળા અમારી એડ મૂકવાની છે તમારે કાલ માટે.
મારું તો નામ તમારે વચ્ચે જ છે આધાર કાર્ડ. બે છે આધાર
ખાતા નંબર લેવા સરકારી
એક દસ સબસ્ક્રાઈબ તમારે વધારી દેવાના છે આપણે.
એટલે આધાર કાર્ડ નંબર ઈ જ છે.
સરકારી લેતા હોય દવા, એને એવું બધું જોવું.
ગમે એનો ફોન લઈને અને
માતાજી
આપણે બીજા
કોટડાનો ખેડૂ એમ સર્ચ મારતો એટલે ગમે એના યુટ્યુબમાં આવશે.
માતાજી બોલે છે.
જય જવાન જય કિસાન,
સરકારી પાસે વધારે સારું પડશે.
ખેડૂત પુત્ર કોઈ સમય ન હોય. ઓકે ભાઈ, thank you. હા, આભાર.
ઇમરજન્સી વખતે
એટલે કાર્ડ ન રાખો એટલે ખાતે તમારો ફોટો શું આપે?
જય માં ખોડલવા ભાઈ. અમારા ફેમિલી મિત્ર કહે છે કે ભાઈ ખેડૂત પુત્ર કોઈ સમય નહીં હોય. ભાઈ, રાતના બાર વાગે લાઈવ થાય, રાતના પાંચ વાગે થઈ ભાઈ. ઓકે ભાઈ, ડન, thank you, આભાર તમારો.
ખેડૂત પુત્ર ને કોઈ સમય ન હોય એમ કે.
સાચી વાત છે ને ભાઈ તો.
હા, ખેડૂત ને કામ હોય ને એને કે.
હા, રાતે પાવડો પસાર થાય તો બાર વાગે થાય ને ચાર વાગે થાય.
પેલા પેલા તો પણ દવા તપાસ તો કરે જ છે. દવાને એવું થતું નામ
નહીં, એટલે ઓલા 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 અમૃતબેન છે કે એમ કહેતા હતા એ કે તમ તારી કે તમે નામ કે લખી નાખો.
ઈવા પેલા વેલા બાર જોવા આવ્યા હતા, પાર વહી ગયા. હારા જોઈ જોઈને વહી આવ્યા.
એ તો કોઈ બધા લખે.
સત્તર થઈ ગયા.
એટલે તો
તો મિત્રો રજા તો લેવાની થતી જ નહીં હાલ.
હવે રજા લઈએ.
દસ સરપ્રાઈઝ તો જોઈ જ છે,
પાંચ લાખ તો મળી ગયા.
પાંચ લાખ તો તમારો આભાર, thank you so much.
હું થોડી ગયો મારા ગામમાં
સબસ્ક્રાઈબ એક આવ્યું કે
આખી રાતમાં એકવાર લાઈવ થવાનું સો ટકા ભાઈ,
મારા મારા ગામમાં દેખે નો આવું.
સો ટકા એટલે સો ટકા ડેલી સર્વિસ.
હા,
ક્યાં બે
અને કોઈ પણ મિત્રોને આપણા ગલુડિયા માટે
ખેડૂત પુત્ર ખેડૂત
રસનાબેન તાર
કાંઈ પણ કેવું
પુત્ર એમ કે કે
માસી,
હોય તો કોમેન્ટ આપો,
આખી રાતના એક વાર લાઈવ થવાનું.
કોણ?
ઓલા
નક્કી નહીં. આ તો આંગણવાડીમાં કામ કરે બાજુમાં.
કારણ કે એ તો ભોજન ભોજન કરી અને હું આવી ગયા, ગુડ નાઇટ કરી ગયા.
આ કેમ આમ થાય? એક નસે છે રસનાબેન નામની, બે બેન નસે છે, દાઠાની છે. બાના મામા, મારા બાના મામા
કોમેન્ટ કરો, નવા મિત્રો આવે સબસ્ક્રાઈબ કરો
દાઠાની છોકરી છે, બે ની નથી.
હા,
એના ગામમાં છે. અમારા ગામમાં કસામાં આવે, વીસમાં આવે,
આ ઓલો
અને
આવે.
નરસિંહ ઓલો આ ઓલો બહેનો આ બાજુ ખબર તો આંગણવાડી
મજા આવશે. ધરતીપુત્ર
મોડામાં એટલે માળવે માળવે છે, તમે આવો આ મહીસા બાજુ, આ બાજુ સંડાસ
હા હા હા
ના બનેલું છે ને, પાછું બોડામાં બનેલું છે ખબર?
હા. બોવડાનું બનેલું છે ને ક્યાં બને?
બોડામાં બનેલું.
તો મિત્રો, હવે કોઈ નવા આવવાનું લાગતા નહીં હવે તો ગુડ નાઇટ કરવી પડશે, કેમ લાગે? બાય બાય, એક કલાક પછી ફિર સે લગાઓગા.
આવતા નહીં કોઈ. ગુડ નાઇટ કહીજો.